ભુજમાં કરણી સેના અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મહારાણા રાણા સાંગા વિશે સંસદમાં કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણી સામે વિરોધ નોંધાવ્યો છે. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન દ્વારા સંસદમાં મહારાણા રાણા સાંગા વિશે કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે જઈને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સંસદ જેવા લોકશાહીના સર્વોચ્ચ મંદિરમાં રાષ્ટ્રના મહાન યોદ્ધા વિશે આવી અભદ્ર ટિપ્પણી કરવી એ દેશ માટે દુર્ભાગ્યપૂર્ણ છે. આગેવાનોએ માંગ કરી છે કે સાંસદ રામજી સુમનને આકરી સજા કરવામાં આવે અને તેમનું સંસદ સભ્યપદ તાત્કાલિક રદ કરવામાં આવે. આગેવાનોએ એવી પણ માંગણી કરી છે કે ભવિષ્યમાં સંસદ, રાજ્યસભા કે વિધાનસભાઓમાં કોઈપણ સ્વાતંત્ર્ય સેનાની કે સુરવીર વિશે આવી ટિપ્પણી ન થાય તે માટે ખાસ ઠરાવ પસાર કરવામાં આવે. આવેદનપત્રમાં વિનંતી કરવામાં આવી છે કે આ રજૂઆત યોગ્ય સત્તાધીશો સુધી પહોંચાડવામાં આવે. પશ્ચિમ કચ્છ બજરંગ દળના સંયોજક કરણસિંહ જાડેજા અને શ્રી માધુભા જાડેજા, અધ્યક્ષ શ્રી રાજપૂત કરણી સેના કચ્છ દ્વારા આ અંગે chanchal news સાથે વાત કરતા માહિતી આપવામાં આવી હતી.
જે સાંસદમાં રામજી સામત કરીને રાણા સાંગાની વિરુદ્ધમાં જે ગદ્દાર દર્શાવીને જે વિરોધ કર્યો છે, એને બોલ્યો છે, એના વિરોધમાં અમે આજે લોકશાહીની ઢબે વિરોધ કરવા આવ્યા છીએ. અને આ તો લોકશાહી છે, જો લોકશાહી ના હોય તો અત્યારે એનું માથું વાઢી નાખ્યું હોય. એટલે એનો વિરોધ જો આ સંસદમાંથી એને ડિલીટ જે વિડીયો જે બોલ્યો છે એ એ આજે અત્યારે જે સંસદમાં બોલ્યો એ કાલે પંદર વર્ષ વીસ વર્ષ પછી ઇતિહાસ બની જાય અને માણસો અત્યારે યુટ્યુબમાં ચેનલમાં જોઈને એ જ વસ્તુ સાચી માને, સાચો ઇતિહાસ કોઈને ખબર નથી. હવે રાણા સાંગાથી એમના પુત્રો રાણા પ્રતાપ એ બધા આખી પેઢી આખું જીવન હિન્દુ સમાજને બચાવવા, રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રને બચાવવા માટે આખું ખપી ગયું. એ એના માટે વિરોધ સાંસદમાં શું કાંઈ સાંસદમાં પબ્લિક માટે છે, પ્રજા માટે સાંસદ હોય છે કે ઇતિહાસ માટે હોય છે? તો એમને ઇતિહાસની જગ્યાએ પ્રજાની ચિંતા કરવી જોઈએ. જે જે વિસ્તારમાં એ ચૂંટાણો છે એની એની ચિંતા કરવી જોઈએ. ઇતિહાસનું આવી રીતના જે કરવી જોઈએ એને સસ્પેન્ડ કરવો જોઈએ એવી અમારી માંગ છે.
માંગણી અમારી એ જ છે, સમાજવાદી પાર્ટીના મહાસચિવ અને રાજ્યસભાના સાંસદે જે સંસદ ભવન છે, ભારત દેશનું પવિત્ર મંદિર કહેવાય, એની અંદર જો મહારાણા સાંગા વિરુદ્ધ આવા અભદ્ર ટિપ્પણી કરી છે, એના વિરુદ્ધમાં સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ સમગ્ર સનાતન હિન્દુ સમાજ ભારત દેશની અંદર વિરોધ કરી રહ્યું છે. રાણા સાંગાજીએ પંદરસો નવમાં જ્યારે પોતાનો મહારાણા પદનો પદભાર સંભાળ્યો, પંદરસો ને અઠ્યાવીસ સુધી તે સતત રાજા રહ્યા.
એમનો રાજા જે સમય હતો એ ઓગણીસ વર્ષ સુધી પોતે રાજા રહ્યા અને ઓગણીસ વર્ષની અંદર અઢાર તો તેમને યુદ્ધ કર્યા છે. અને જે વાત કરે છે રાજ્યસભાના સાંસદ કે દિલ્હીના લોધીને હરાવવા માટે રાણા સાંગાએ લઈ આવ્યા હતા બાબરને, તે તદ્દન વાત ખોટી છે, ઇતિહાસ જાણતા નથી. દિલ્હીના જે હતો લોધી ઇબ્રાહિમ, એને રાણા સાંગાએ પોતે યુદ્ધમાં હરાવ્યો હતો, તો એના માટે કેમ લઈ આવે? અને બાબરથી ને મહારાણા સાંગા પોતે એકબીજામાં યુદ્ધ કરેલા છે, ઇતિહાસ જાણતા નથી ને આવી જે સંસદમાં કરતા હોય, રાજપૂત સમાજ તેમજ સનાતન હિન્દુ સમાજ ક્યારે પણ સહન નહીં કરી શકે. કારણ કે આવા ગદ્દાર જે સાંસદ છે પોતાના ફાયદા માટે કોઈ પણ ઇતિહાસને ચેડા કરે, સમગ્ર ભારત દેશની પ્રજા સહન નહીં કરે. અને હું વડાપ્રધાનશ્રીને તેમજ રાજ્યસભાના સ્પીકરશ્રીને વિનંતી કરું છું કે આના ઉપર કાયદેસરની પોલીસ ફરિયાદ કરી અને સંસદમાંથી નિલંબિત કરવા જોઈએ એવી સમગ્ર હિન્દુ સમાજ તેમજ શ્રી રાજપૂત કર્ણ કરણી સેનાની માંગણી છે. અને આગામી દિવસોમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહિપાલસિંહ મકરાણા જે આદેશ કરશે એના માટે રાજપૂત કરણી સેના આગ્રા કે દિલ્હી જવા માટે પણ તૈયાર છે. ગમે તે કરવું પડે, રાજપૂત કરણી સેના હંમેશા બીજી સમાજો માટે પણ લડતી હોય ત્યારે આ તો અમારી સમાજના અને શિરોમણી શ્રી રાણા સાંગાજીના પ્રશ્ન છે જેમને ગદ્દાર કયા છે. આ રાજપૂત સમાજ અને સનાતન હિન્દુ સમાજ ક્યારે પણ એને સહન નહીં કરે. અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા પડે, એના ઘર સુધી જવું પડશે તો રાજપૂત કરણી સેના તેમજ સનાતન હિન્દુ સમાજ જશે.
જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લા સંયોજકનો દાયિત્વ નિભાવું છું. આજે સાહેબશ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવા આવ્યા છીએ. જેઓ રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી સાંસદમાં કરેલી રામજીલાલ, તેઓ વિરોધ. માંગ તો એ છે કે જે રાણા સાંગા શરીર ઉપર એંસી એંસી ઘા, એક આંખ ન હોવા છતાં, એક હાથ ન હોવા છતાં, એક પગ ન હોવા છતાં સનાતન ધર્મ માટે જે લડ્યા છે, એઓના ઇતિહાસ જે કોઈ જાણતા નથી ને એના વિશે જે અભદ્ર ટિપ્પણીઓ કરે છે તે સનાતન સમાજ સાંખી લેશે નહીં.